સાજીયાવદરની વસ્તી અંદાજે 2500 જેટલી છે, પરંતુ આશ્ચર્યજનક રીતે તેમાંના 1000થી વધુ લોકો વિદેશમાં રહે છે. સાજપુર તાલુકાનું સાજીયાવદર ગામ વિકાસ અને વિદેશ વસાહતનું અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું છે. amreli જિલ્લાના સાજીયાવદર ગામની ઓળખ આજે માત્ર ગામડિયું રહી નથી, પરંતુ વિશ્વના નકશા પર એક ખાસ સ્થાન ધરાવે છે. અહીં વસ્તી અંદાજે 2500 જેટલી છે, પરંતુ આશ્ચર્યજનક રીતે તેમાંના 1000થી વધુ લોકો વિદેશમાં વસાહત કરીને રહે છે. આ લોકો અમેરિકા, ઓસ્ટ્રેલિયા, જર્મની, લંડન અને કેલિફોર્નિયા જેવા દેશોમાં સ્થાયી થયા હતા. ગામ લોકોની એકતા, વિદેશમાં રહેતા દાતાઓની લાગણી અને સ્થાનિક નેતૃત્વની દ્રઢ ઈચ્છાશક્તિઓને આજે સાજીયાવદરને amreli જિલ્લાના અન્ય ગામો માટે પ્રેરણા સ્ત્રોત બનાવ્યું છે.
અત્યારે ક્યાં છીએ? આમાં હાલે પંચાયત.
અમારા ગામમાં અંદાજિત વસ્તી 2500થી 2700 આજુબાજુ છે. 1000 પ્લસ અમેરિકા વિદેશમાં રહે છે. અમેરિકા, ઓસ્ટ્રેલિયા, જર્મની, લંડન અલગ અલગ દેશોમાં રહે છે. અમારા ગામમાં અલગ અલગ વિકાસ બહુ થયો છે બહારના વિદેશના લોકોના સહયોગથી, ગ્રામજનોના સહયોગથી. અત્યારે અમારે સરપંચ હરેશભાઈ ધાધલ છે, ફૌજી નિવૃત્ત ફૌજી છે. અલગ અલગ બહુ સુખી સંપન્ન ગામ છે અમારું ગામ. ગામમાંથી તમે ઓલા amreli બાજુથી આવો તો શરૂઆતમાં ગેટ છે, બાજુમાં હાઈસ્કૂલ છે, પછી ત્યાંથી આગળ આવો એટલે પ્રણામી સર્કલ છે, એની સામે ચબૂતરો છે. પછી ગામમાં આવતા નવું બસ સ્ટેન્ડ બને છે, સેલ્ફી પોઈન્ટ છે, સરદાર વલ્લભભાઈ પટેલની મૂર્તિ છે, બાજુમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની મૂર્તિ છે. અલગ અલગ પછી પાણીનો ટાંકો છે, આરઓ પ્લાન્ટ છે.